એવી મારી જોગમાયા માં ભગવતી, જેને પ્રભાતના પોરની દેવ કહેવાય, કોઈ એને ઉગતાના પોરની દેવ કહે, કોઈ આથમતાની મેલડી કહે, કોઈ નનામી મેલડી કહે અને કોઈ જેને મસાણી મેલડી કહેવાય. પણ મિત્ર, મેં હમણાં આગળની વાતમાં કીધું કે જગતમાં મેલડી એક જ છે બાપ. જેનું કોઈ નો હોય એની મારી મેલડી બની જાય. જેનું સાહેબ કોઈ નો હોય એની મારી મેલડી બની જાય બાપ. કોઈના કુળની માલપા કુળની માતા ચામુંડા હોય, કોઈને મોમાઈ હોય, કોઈને ખોડિયાર હોય, પણ સાહેબ મેલડી તો એક સર્વજનિક દેવ છે. મેલડી કોઈની કુળની માતા નો હોય. મેલડી મનથી માનો એની મેલડી. એવી જો કે મારા પરમ મિત્ર મનીષભાઈ બરવાળાવાળાનો આગ્રહ છે, એકમાં મેલડીનો પ્રસંગ. અને મનીષભાઈ અને અરવિંદભાઈ જ્યાં હોય ત્યાંથી નમ્ર વિનંતી કે તમારો ભાવ છે એટલે ફરીવાર બેઠા છે, પણ જ્યાં હોય ત્યાંથી થોડી વાર અહીં સ્ટેજ સામે આવી જાઓ. દીકરીના પોકારની મેલડી. જો કે પણ એ પણ વાત મારી યુટ્યુબ ઉપર અત્યારે રિલે છે, બધા સાંભળે છે, બહુ સરસ હાલી. કવિ કે કર્મે લખ્યા કિરદાર, પછી કોઈના સાહેબ સઠીના ચૂકે નહીં. હુનર કરો હજારી આખર વેળાએ આડા ફરે. વિધાતાના લેખની માલિપા સાહેબ કોઈ મેખ નો મારી શકે. એવી કચ્છ, કાઠિયાવાડ, હાલાર, બરડો, નાઘેર, ગુજરાત. પણ આજે જે દીકરીના પોકારની મેલડીની સત્ય ઘટના બની ગયેલી, સૌરાષ્ટ્ર ગરવોગઢ ગિરનાર, અને ઈ ગિરનારની બાજુમાં નાનકડું એવું પંખીના માળા જેવું હાકરોળા ગામ. હાકરોળા ગામની માલપા જાતે તળપદો કોળી, નામ છે એનું નાથો છે. નાથો કોળી પણ જેના ઘરની માલપા ગરીબાઈ આંટો લઈ ગયેલી. ખાવા જેને ઘરમાં ખોરીદાર નહીં, એ ઓલી બે પૈસાની મૂડી મારી મેલડી નહીં.
પોતાના સાજલ સાપરાની માલિપા એ એક મારી મેલડી દેવનો નાનો એવો કંડિયો. આવડા નાથા કોળીના ઘરની માલપા સાહેબ શેર જાહેર નહીં, બે પૈસાની મૂડી નહીં, પણ જેની મૂડી મિલકત જે કયો, નાનું એવું સાજલ સાપરું ફરતી કાંટાની વાડ અને સાપરાની માલપા સાહેબ એક નાનો એવો કંડિયો ને કંડિયાની માલપા 3 ઇંચનું લાકડાનું ફળું મારી મેલડી. આ સિવાય એની પાસે કોઈ મૂડી નહીં બાપ. 8 વર્ષની દીકરી અને 9 વર્ષનો દીકરો, એક ગરીબ પોતાના ઘરેથી બાઈ. પણ બાપ, મેં હમણાં આગળની વાતમાં કીધું કે સાહેબ કોઈ ન કરે એવું મેલડી કરે ને કોઈ નો આપે એવું પાછી મારી મેલડી આપે. દિવસ ઉગે એક હાથની માલપા કુવાડો ને એક હાથની માલપા સોટીઓ લઈ અને નાથો કોળી વગડાની માલપા લાકડાનો ભારો કાપવા આવ્યો જાય. અને એક લાકડાનો ભારો સાહેબ કાપીને લાવે ને લાકડા બજારમાં વેચે ને ત્યારે પોતાના બે બાળકોને, એક ગરીબ બાઈ અને એક નાથો, આ ચારને હાંજે માંડ માંડ રોટલાનું પૂરું પડે. આવી જ એની ગરીબાઈ. પણ સાહેબ માણાની જેની સાવકારાય ભગવાનને મંજૂર ન હોય, રૂપિયા મિલકત મારા ત્રિલોકના નાથને જેમ સાવકારાય મંજૂર ન હોય ને એમ નાથા કોળીની ગરીબાઈ એક દી મારા ત્રિલોકના નાથને ન ગમી હો બાપ.
મારી મેલડીને વાત રાખવી, મારી મેલડીને વાત વધારવી. દરરોજ દિવસ ઉગે લાકડા કાપવા માટે હાથમાં કુવાડો અને સોટીયો લેને એટલે ઓલા 9 વર્ષનો દીકરો ને 8 વર્ષની દીકરી બે ભાઈ બેન ઝૂંપડાના દરવાજે આવી અને નાથા કોળીની સામે સાહેબ આમ હાથ કરે ને એટલે નાથો કોળી એમ કે બાપ ક્યાં જાઓ છો? બાપુ અમે ભણવા માટે જાય છે. એટલે નાથો કોળી ફાટલ તૂટલ કપડા પણ એની માલિપાથી 2 સિક્કા દીકરા અને દીકરી માટે દરરોજ 2 સિક્કાની જોગવાઈ કરીને રાખે. બે ભાઈ બહેનના હાથમાં એક એક રૂપિયો આપે ને એટલે બે ભાઈ બહેન રાજી થઈ મુઠ્ઠીઓ વાળી નિશાળની સામે દોટ મેકી. નાથો કોળી વગડાની માલિપા સાહેબ લાકડા કાપવા વ્યો જાય, પણ એક દી માં ભગવતી મેલડીને કંઈક વાત વધારવી છે. દરરોજ લાકડા કાપી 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 કાપીને ત્રણક ગાવનો પલ્લો, 3 ગાવ દૂર ગયો, મોટો હડીખમ ગાંડો બાવળ જોયો ને એટલે મનીષભાઈ નાથા કોળીને મનની માલિપા એમ થયું કે હા હા હા, હવે સાહેબ આપણને મંજૂરી નો કાંઈ મજૂરી ન મળે અને એકારે કોઈક સાહેબ એમ કે ભાઈ 12 મહિના તારે મારી આગળ કામ કરો એટલે આપણે કેટલા આનંદમાં આવી જાય. એક ભારો લાકડા માટે વગડામાં ફાંફા મારવા પડે અને મોટો હડીખમ બાવળ જોયો ને એટલે કુવાડાને સોટિયાને નીચે મેકી બે હાથને ઊંચા કરીને ત્રિલોકના નાથને એમ કીધું કે દયાના સાગર, એ મારી કંડિયા વાળી મેલડી, તે મારા બાળ બચ્ચાને કેટલો રોટલો આપ્યો માં. હું 10 દિવસ લાકડા કાપીશ ને તો આ બાવળ મારાથી કાપ્યો કપાશે નહીં. 10 દિવસ સુધી મારા છોકરાને રોટલા માટે હું મારે ક્યાંય ફાંફા નહીં મારવા. ભગવાનને યાદ કર્યા. એના સાજલ સાપરામાં કંડિયામાં મેલડી બેઠી હતી, એને કીધું વાહ વાહ મારા દયાના સાગર, મારા ગરીબ રાખ માણાની રાવ સાંભળી માં. એ માં, દુનિયાની માલિપા મને એમ હતું કોઈનું કોઈ નથી, પણ ગરીબનો તો મારો ધણી મેલડી તું સ્વભાવ. હવે મારા છોકરાને 10 દિવસ સુધી રોટલાનો વાંધો નહીં આવે એમ કહી અને સાહેબ પછી બાવળના થડે જઈને બાવળના થડને આમ ત્રણ તાજમ ભરી. શું કામ? નાથો કોળી વગડાની માલિપા કોઈ નથી, બાવળની હારે વાત કરે છે. મિત્ર, મારામાં જેમ જીવ છે ને એમ તારામાં જીવ છે, ત્યારે તો તું લીલો ઊભો છે.
અને ભાઈ, તારી માથે કુવાડાના ઘા કરવાનો મને શોખ નથી થતો, પણ મારી ગરીબાઈ છે ને તારી માથે કુવાડાના મને ઘા કરાવે છે. પણ બાપ, એ બાવળના થડને ત્રણ તાજે ભરી હાથમાં કુવાડો લઈને બાવળની ડાળ થડેથી ડાળની માથે ગયો. અને સાહેબ, આમ ત્રણ પાંખાળી ડાળ હતી ને, બે ડાળની માથે પગ રાખ્યો ને એક ડાળ ઉપરની હતી, એને વિચાર કર્યો કે આને પહેલા કાપ્યો. ઠડાક, એક ઘા, બીજો ઘા અને ત્રીજો ઘા કર્યો ને બાપ, નાથા કોળીને નથી ખબર, એક બાવળના થડની માલપા જે છે કાળોતરો નાગ એને ખબર છે ને એક મારા ત્રિલોકના નાથને ખબર છે કે આજ નાથા કોળીની જિંદગીનો છેલ્લો દિવસ છે. મિત્ર, ગરીબાઈ કોને કહેવાય એ જોજો. ચોથો, પાંચમો અને છઠ્ઠો ઘા કર્યો ને ત્યાં એ થડના પોલાણની માલપાથી કાળોતરો નાગ ધીમે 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 આમ ઉપર છે. છઠ્ઠો અને સાતમો ઘા કર્યો ત્યાં કાળોતરા નાગે નાથા કોળીના જમણા પગની માલપાથી પગની માથે ડગ દીધો. નાથો કોળી આમ જોઈ ગયો, મોટો વાં ફેંકનો કાળોતરો નાગ જોઈ હાથમાંથી પહેલા તો કુવાડા નાખી દીધો. પછી એને એમ થઈ ગયું કે આવડો મોટો નાગ કર્યો માણસ જિંદગીમાં કોઈ દી ન જીવે, એટલે પોતાના દેહને પડતો મેક્યો હેઠે. હેઠે પડી ઢીસણ પર થઈ અને બે હાથની મુઠ્ઠીઓ વાળીને તમામ શક્તિ એકઠી ભેગી કરી અને એને મનની માલમાં એક જ વિચાર કર્યો, ગમે એમ કરીને મારા ઘર ભેગો થઈ જાઓ, મારી ગરીબ બાઈની અને મારા બે છોકરાને એકવાર મરતા પહેલા મોઢું જોઈ લો. આવડો યા નાથો વગડાની માલપા પડતો આવે ને ભાગતો આવે. આવડો નાથો કોળી થોડુંક દોડે, પાછો પડી જાય, ઊભો થાય, દોડવા માંડે, પડી જાય, ઊભો થાય, દોડવા માંડે. આમ કરતા કરતા હાકરોલા ગામના ઝાંપામાં સાહેબ આવ્યો ને ત્યાં તો આખું શરીર જેનું લીલું ઘાસ થઈ, રગે રગની માલપા કાળોતરા નાગનું ઝેર ચડી ગયું, આંખું લીલી થઈ ગઈ, મોઢાની માલપાથી ફીણના ફોહા મંડી ગયા ઉડવા.
પણ ગામના ઝાબાની માલિપા આવ્યો ને સાહેબ, ત્યાં નાથો કોળી અળગોઠિયું ખાઈને પડી ગયો. પણ ઝાબાની માલિપા કોઈ વડ, કોઈ પીપર, આવા ઝાડના થડે વડીલો ગામના જેને માથે પનિયા સફેદ બાંધ્યા છે પાઘડિયું, કોઈના હાથમાં હોકા રહી ગયા છે, કોઈના હાથમાં ચલમો, આવા વડીલો ગામના ઝાપે બેઠા છે. એ હાથ આઠ વડીલો જોઈ ગયા કે એ ભાઈ ઓલો નાથો પડી ગયો, એને કાંઈક થયું લાગે છે. સલમને હોકા પડતા મેકી લાકડીના ટેકે ટેકે ગામના ઝાપામાં ઊંધો પડેલો હવળો કરીને કીધું કે નાથા તને શું થયું છે ભાઈ? અને મનીષભાઈ આંખો ખોલીને તેથી નાથો એટલું બોલ્યો, કાકા કાકા હું દરરોજ મારા બાળકો માટે વગડામાં લાકડા કાપવા જાઉં, મને કાળોતરો નાગ આપડી ગયો બાપ. એ ગામના વડીલોને ભાભાઓને આમ હાથ જોડીને કહેવા માંડ્યો, કાકા મને કોક મારા ઘર સુધી લઈ જાવ ને, હવે હું અહીંથી હાલી નહીં શકું બાપ. એ કાકા કાકા તમને પગે લાગુ, કોક મારા ગરીબ ઝૂંપડા સુધી મને લઈ જાવ ને બાપ. હા હા, જેને લાકડીના ટેકા હતા પણ નાથાનો આવો ગરીબ પોકાર સાંભળ્યો ને એ ભાભલિયા લાકડાને પડતા મેકી અને કાવડ કરી હો ભાઈ. કોઈ હાથ પકડ્યા, કોઈ માથું પકડ્યું, કોઈ પગ પકડ્યા, વચ્ચે પોરો ખાય ઉપાડે પોરો ખાય, એમ કરતા કરતા નાથા કોળીનું સાજલ સાપરું સાહેબ ફરતી કાંટાની વાડ. હવે ઘટના કેવી બને છે? ઝૂંપડાની માલિપા મનીષભાઈ એક રોટલો થાય એટલો ખાલી બાજરાનો લોટ, અને ગરીબબાઈ હાથમાં કથરોટમાં લોટને મહળીને પોતાના ધણી માટે રોટલા બનાવે છે. રોટલો બનાવે શું કામ? એને ખબર હતી કે હમણાં મારો ધણી લાકડા કાપીને આવશે ને એને ખાવું જોઈશે. એક જ સાહેબ એક રોટલો થાય એટલો જ લોટ. એ અડધો રોટલો આમ ટીપ્યો ન ટીપ્યો ત્યાં ઓલા ગામના વડીલોએ ફળિયા વચ્ચે આમ હેઠે ઉતારી, એમાંથી એક બાપા એટલું બોલ્યા, બાપા કોઈ ઘરે છે? કોઈ ઘરે છે બાપ? ઓલી ગરીબભાઈ મનીષભાઈ અડધો રોટલો હાથમાં ટીપેલો, એક હાથમાં અડધો રોટલો ટીપેલો, અને વડીલોને જોઈ આમ લાજ કાઢીને લાજની હોહરવું મોઢું દેખાય, આવો ફાટલ જેનો હાડલો. અને ગરીબાઈ જેને હોય ને, આ બેનું દીકરી હોય તો કાંઈક પૂર્વ ભવમાં પુણ્ય કર્યા છે બાપ. અત્યારે ભગવતીઓના ચારે હાથ માથે છે. હે, આવી ગરીબ બાઈ બહાર નીકળી, હાથની અંદર એમના અડધો ટીપેલો રોટલો, પણ નાથા કોળીના જમીન ઉપર હુવારેલો જોયો ને, એ રોટલાને પડતો મેકી ઉતાવળા ડગલે જઈને પોતાના ધણીનું માથું ખોળામાં લઈ અને ફાટેલી હાડીના શેડે પોતાનું મોઢું સાફ કરીને એટલું કીધું, તમને શું થયું? સ્વામીનાથ, તમને શું થયું? પણ સાહેબ બે આંખું બંધ નાથા કોળીની, પણ પોતાની પત્નીનો પોકાર અવાજ સાંભળ્યો ને એટલે એને આમ આંખ ખોલી અને પોતાની પત્નીનું બાવડું પકડી લીધું. પછી નાથા કોળી એક જ શબ્દ બોલ્યો, તું મારું એક કામ કરીશ? એટલે પોતાની બાઈએ કીધું, પણ શું તમારે છે એ તો મને કયો. મારું માથું ખોળામાં છે ને મને હેઠે આવી હુવારી અને ઊભી થા, ઊભી થા. ઝૂંપડીના માલપા ઓલો કંડિયો ટીંગાય ને એ કંડિયાને હેઠે ઉતારીને એનું ઢાંકણું ખોલી જોઈએ, કંડિયામાં મારી મેલડી છે કે નથી બાપ? જા જા, જઈને એકવાર કંડિયામાં જોજો મારી મેલડી છે કે ગામત્રે વહી ગઈ. અને ગાંડી મને વિશ્વાસ છે કે જે મેલડીનો બની જાય ને એને કોઈ દી કમોતે મરવા દે ને તો તેને મેલડી નો કહેવાય. નાથો કોળી આવી વાત કરે, નાથો કોળી સાહેબ આવી વાત કરે એટલે પોતાની બાઈ એના ધણીને કહે છે, ગાંડા થાવમાં માતા ક્યાંય ન જાય, માતા તો કંડિયામાં જ બેઠી હોય. એ વાતને ભૂલી ગયો એટલે એક વાત પકડી, મારા છોકરા ક્યાં, મારા બાળકો ક્યાં? સ્વામીનાથ બાળકો નિશાળે ભણવા માટે ગયા છે, તો મારા બાળકોને કોક બોલાવો ને, મારા બાળકોને મોઢા જોવા છે. આ એટલો શબ્દ બોલ્યો ને બાપ, ત્યાં પંચમા ભૂતના પૂતળાને ખાલી કરીને આતમ રાજા નીકળી. ખોળિયું ખાલી થઈ ગયું, બાઈ માથાના વાળ મંડી ગઈ ખેંચવા, ગાંડી તૂર થઈ ગઈ રોઈ રોઈ. પણ નહીં કાકા નહીં કુટુંબ. એટલે આજુબાજુના પાડોશીની 5-10 બાઈઓ ભેગી થઈ અને બાઈને બાવડું થોભીને એક બાજુ બેહારી. ગામના થોડા જાજા માણસો વડીલો ભેગા થયા. ભાઈ નાથાને પાછળ આગળ પાછળ કોઈ નથી ગામમાં, હવે જે કાંઈ એનો પરિવાર કયો કે એનું કુટુંબ કયો, આપણે આખું ગામ હવે આની હારીકારી કરી નાખીએ. એટલે મનીષભાઈ એકાબીજી આંખોના ઈશારા કર્યા, કોઈ વાહણા લાવ્યા, કોઈ કડબના પૂળા લાવ્યા, કોઈ ખાપણ લાવ્યા, કોઈ હુતર લાવ્યા, આવી બધી તૈયારી કરે છે. ને સાહેબ એક બાજુ નિશાળે બેલ વાગ્યો, નિશાળિયા નિશાળમાંથી છૂટ્યા હો. હવે વાતની સાહેબ મજા છે. બે ભાઈ બેન, 8 વર્ષની દીકરી 9 વર્ષનો દીકરો, હાથા જોડી કરી ખંભાની માલિપા દખ્તર રહી ગયા છે અને ઊભી બજારે હાલ્યા આવે છે.
પણ થોડેક દૂર, અહીંથી આ રોડ રહ્યો એટલે દૂર રહ્યું પોતાનું મકાન, પોતાનું ઝૂંપડું. આ એક આ રોડ જેટલું દૂર રહ્યું એટલે ઓલી બેને ભાઈનો હાથ પકડેલો, એને કીધું, ભાઈ જલ્દી દોડ, બાપુ વગડામાં કાયમ લાકડા કાપવા જાય છે ને વગડાની માલપાથી કઈક પક્ષી પકડીને લાવ્યા છે. આમ જો આખું ગામ જોવા માટે ભેગું થયું છે. બાળકને ખબર નથી બાપ કે આ ત્રિલોકના નાથે અમારા માથેથી સતર લઈ છીનવી લીધી. અને સાહેબ બે ભાઈ બેન કડકડતી દોટ મેકી માણસના ટોળાની હોહરવા આવીને વચ્ચે આમ નજર કરે ને પોતાના બાપની મયત પડ્યું છે. બે ભાઈ બહેન એકેય આંખનું મટકું નથી મારતા, એમના આંખું ફાટી રહી, આમ નજરની મેખો લાગી ગઈ. એટલે ગામના માણસોએ ભાઈ ને બેન ને બે ના બાવડા થોભી અને ઝૂંપડાની માલિપા પૂરી દીધા. શું કામ? બાળક છે, બી જાય. અને આગળથી દરવાજો બંધ કરી દીધો. આગળથી દરવાજો બંધ કર્યો. 9 વર્ષનો ભાઈ, 8 વર્ષની બેન બેયને ઝૂંપડામાં પૂરી દીધા. સામે પોતાની જનેતા રોઈ રોઈને ગાંડી તૂર થઈ ગઈ. ગામના માણસોએ નનામી કહેતા કરગઠીને તૈયાર કરી નાથા કોળીના સબને ઉપાડીને નનામીમાં હુવારી માથે ખાપણ ઢાંકીને સૂતરના બંધ મીંડ્યા લેવા. એટલે દરવાજાના એ ઝૂંપડાના દરવાજાની માલપા તે દીકરી થોડોક દરવાજો તૂટી ગયેલો, ત્યાંથી આમ નેજવા કરીને જોવે છે ને પોતાના ભાઈને કહે છે કે ભાઈ, ભાઈ, આ ગામના માણસો બધા બાપુને ઓલામાં.